સરદાર પટેલની 150મી જન્મજયંતિના અવસરે રાજ્યની તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આણંદ સાંસદ મિતેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વાસદ ગામેથી એસવીઆઈટી કેમ્પસ સુધી એકતા પદયાત્રા યોજાઈ હતી. એકતા પદયાત્રા યોજવાના ઉદ્દેશ્ય સમજાવતા સાંસદશ્રીએ જણાવ્યું હતું કે સરદાર પટેલના દેશની આઝાદી માટે આપેલા યોગદાનને આજની યુવા પેઢી વિસરી ન જાય, તેમજ 562 રજવાડાઓ એકત્ર કરી ભારત દેશને અખંડ બનાવવાના ભગીરથ કાર્યને લોકો યાદ કરે તે માટે એકતા પદયાત્રા થકી જન જન સુધી પહોંચાડવાનો સ્તુત્ય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાંસદશ્રીએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે સમગ્ર દેશમાં એકતા પદયાત્રા યોજાઈ રહી છે. જે અન્વયે ગુજરાત રાજ્યની તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રા યોજાઈ રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ એવા આણંદ જિલ્લામાં પણ આજે એકતા પદયાત્રાનું આયોજન કરાયું હતું. વાસદ ગામથી શરૂ થઈ એસવીઆઈટી કોલેજ કેમ્પસ ખાતે 5.5 કિલોમીટર જેટલા અંતરની એકતા પદયાત્રા યોજાઈ હતી. પદયાત્રાના પ્રારંભમાં સાંસદ સહિત મહાનુભાવોએ વાસદ ગામમાં આવેલ સરદાર પટેલની અર્ધ પ્રતિમાને સૂતરની આંટી તથા ફૂલહાર પહેરાવી ભાવાંજલિ આપી પદયાત્રાને ફ્લેગ ઓફ કરાયો હતો તથા કાર્યક્રમના અંતે સ્વદેશીના શપથ લેવામાં આવ્યા હતા. આ સમયે મહાનુભાવોએ એસવીઆઈટી કેમ્પસની પ્રાંગણની બાજુમાં ઊભા કરાયેલા સરદાર સ્મૃતિ વનમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, એસવીઆઈટીના ચેરમેન ભાસ્કરભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યો, આરોગ્ય કર્મીઓ, વનકર્મીઓ, એનએસએસ તથા માય ભારતના વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો પદયાત્રામાં જોડાયા હતા.
એટલે સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબની કર્મભૂમિ પર જ્યારે ભવ્યથી ભવ્ય પદયાત્રા વાસદ ખાતેથી નીકળીને રાજપુરા ગામ થઈ એસવીઆઈટી કોલેજે જ્યારે પૂર્ણ થઈ હોય, ત્યારે આ યાત્રામાં આવતા સૌ પદાધિકારી, સૌ યાત્રીઓ, સૌને હું નમસ્કાર અને નમન કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં સરદાર સાહેબને સન્માન આપવા માટે સૌ પદયાત્રીઓ જોડાયા અને 562 રજવાડા 18 મહિનામાં જે એકત્રીકરણ કર્યું હોય એકતા સાથે, જ્યારે સરદાર સાહેબ આગળ કામ કરતા હોય, તો સરદાર સાહેબને નમન કરું છું અને આજે સૌ પદયાત્રીઓ જોડાયા છે એમને પણ નમન કરું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।